મિત્રો, હું Kirit Rathod વિરમગામથી આપને અત્યારે એક વાત કરવા માગું છું કે ઘણા લાંબા સમયથી વિરમગામ નગરપાલિકાનું જે તંત્ર જે છે એ શહેરીજનોને પ્રાથમિક અને મૂળભૂત સુવિધા પૂરી પાડવા માટે ખાડે ગયું છે અને એનો ઉત્તમ નમૂનો વિરમગામ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરની જે સમસ્યા ઉદ્ભવી છે એ એનો ઉત્તમ નમૂનો છે. આ શહેરની અવદશા ગણો કે દુર્દશા ગણો, આ સ્થિતિનું જે નિર્માણ થયું છે એની પાછળ નગરપાલિકાના જે કંઈ વહીવટદારો છે, એ પ્રમુખ હોય, એ ચૂંટાયેલા સદસ્યો હોય, એ નગરપાલિકાના મુખ્ય અધિકારી, સરકારના પ્રતિનિધિ જેને ગણીએ એ નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, આ લોકોની જે દીર્ઘદ્રષ્ટિ છે એમાં ક્યાંક કચાશ છે અથવા તો ઉણપ છે અથવા તો એમની કાર્ય કરવાની ક્ષમતા ઉપર પણ બહુ જ મોટો પ્રશ્ન આજે ઊભો થયો છે, જેને લઈને વિરમગામના ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિક પટેલ દ્વારા એક પત્ર લખીને સમસ્યાઓ વર્ણવી છે. તેની પાછળનું શું રાજકારણ છે તો આવનારા સમયમાં જ ખબર પડશે, પરંતુ ધારાસભ્ય દ્વારા જે પત્ર લખવામાં આવે છે એ એક ચોંકાવનારી વિગત છે. એનો સીધો ને સટ એ સવાલ છે કે નગરપાલિકા ક્યાંક ને ક્યાંક આ બધી બાબતોમાં ઊણી ઉતરી છે અથવા તો ધારાસભ્યની વાત આ નગરપાલિકાનું તંત્ર સાંભળતું નથી, માટે એમને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવી પડી છે એવું પણ એક લાગી રહ્યું છે હાલમાં. એ તો જે કંઈ હોય એ બાબત બહુ જુદી છે, પરંતુ હું Kirit Rathod વિરમગામ શહેરનો નાગરિક છું. આ નાગરિક તરીકે મારી પોતાની ફરજ છે કે મારે પણ આ મુદ્દે બે વાત બોલવી જોઈએ. હું રાજકારણથી ઉપર ઉઠીને એક વાત કરવા માગું છું. આ દેશના સંવિધાન મુજબ દરેક નાગરિકને પાણી, સ્વચ્છ ગટર, સ્વચ્છ હવા, સ્વચ્છ પાણી, સ્વચ્છ આબોહવા અને આ બધી જ જે સવલતો જે છે, મૂળભૂત સવલતો જે છે, ગટર, ઉભરાતી ગટરની ગંદકી દૂર થાય, આ બધી સવલતો એમને બંધારણમાં મૂળભૂત અધિકારોમાં મળેલી છે અને આ અધિકારોનું હનન જે છે એ નગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે. આ બાબતે મેં પોતે રાજ્ય માનવ અધિકાર આયોગમાં પિટિશન દાખલ કરી છે, જેની ગઈકાલે એક હિયરિંગ પણ છે. જોઈએ આયોગ શું કરે છે, મને ખબર નથી, પણ હું અત્યારે નગરપાલિકા અને ધારાસભ્યને એક ખાસ મતદાર તરીકે અને નાગરિક તરીકે એક વિનંતી કરું છું, જો તમારામાં એક ટકો ખોટ ના હોય તો વિરમગામ નગરપાલિકા દ્વારા જે પાછલા ત્રણ વર્ષમાં જે વિકાસના કામો, જેમ કે જુદી જુદી યોજનાઓ છે, નાણાં પંચની ગ્રાન્ટ છે, અનુસૂચિત જાતિ એસસી સીપીની ગ્રાન્ટ છે, પંદર ટકા વિવેકદીની ગ્રાન્ટ છે, મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ જયંતિની ગ્રાન્ટ છે, આવી અનેક ગ્રાન્ટો જે છે એ ગ્રાન્ટો વિરમગામ નગરપાલિકામાં કરોડો રૂપિયા રાજ્ય સરકાર આપે છે, પરંતુ આ ગ્રાન્ટ ક્યાં વપરાય છે, કઈ જગ્યાએ વપરાય છે, કયા હેતુ માટે વાપરવામાં આવી છે, આ વિરમગામ શહેરના નાગરિકોને જાણવાનો અધિકાર છે. માટે હું આજે જો નગરપાલિકાએ ભ્રષ્ટાચાર ના કર્યો હોય તો એમને આ હિસાબ જાહેર કરવો જોઈએ. વિરમગામ શહેરના ટાવર ચોક, ભરવાડી દરવાજો અને ગોલવાડી દરવાજાની વચ્ચે મસ્ત મોટું બેનર લગાવીને ત્રણ વર્ષના થયેલા કામોનો હિસાબ જાહેર કરે તેવી હું Kirit Rathod માંગણી કરું છું. અને જો જાહેર નહીં કરે તો અમે સમજીશું કે તમે ક્યાંક ગોલમાલ કરી છે, તમે ક્યાંક ભ્રષ્ટાચાર કર્યો છે અને નાગરિકોને તમે ઊંધા ચશ્મા પહેરાવવા માંગો છો. પરંતુ હવે ઊંધા ચશ્મા પહેરવાનું નાગરિકોએ બંધ કર્યું છે અને ટૂંક સમયમાં એ તમને હવે દેખાશે.